જય શ્રી રામ, હર હર મહાદેવ. ગિરનાર તપ, દયા અને ત્યાગની ભૂમિ છે. ગિરનાર તપ, દયા અને ત્યાગની ભૂમિ છે. ગિરનારની ભૂમિ પુણ્યદાયી ભૂમિ છે, ઉર્જાદાયી ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે, સાત્વિક ભૂમિ છે. ત્રણ પ્રકારની ધરતી હોય. જ્યાં સંતો રહેતો હોય, ભજન થતો હોય, સાત્વિક ભૂમિ. જ્યાં સંતો તપ કરતો હોય, સાત્વિક ભૂમિ. તો ગિરનારની ધરતી સાત્વિક છે. ગિરનારની ભૂમિ પવિત્ર અને પુણ્યદાયી છે. ગિરનારની ધરતી તેજસ્વી ભૂમિ છે. ગિરનાર તપોભૂમિ છે. દેવતાઓ પણ તપ કરેલા છે. સંતો તો તપ કરે છે, દેવતાઓ પણ તપ કરેલા છે, ભક્તો તપ કરે છે. અને આજના સમયમાં પણ સાધુ સંતો તપ કરે છે. આજે પણ મહાન સાધુ સંતો છે. ગિરનારની ભૂમિ સંતોની ભૂમિ છે. સંતો રહે છે, સંતો ગુણગાન કરે છે, હરિભજન કરે છે, શિવ ભજન કરે છે. ગિરનાર ભૂમિ તપ ભૂમિ છે. તપ કરે છે દેવતા દેવી, આજ પણ કરે છે. નજર પવિત્ર હોય તો દીખે. તો ગિરનારની ભૂમિ તપોસ્થલી છે, તપસ્થલી છે. જ્યાં લોક તપ કરતો હોય, દેવી દેવતાઓ તપ કરતા હોય, ઋષિ મુનિઓ તપ કરતા હોય, સાધુ સંતો કરતા હોય. અને જે તપ કરે એ પ્રકાશ આપે. શાસ્ત્ર કહે છે, જે તપ કરે એ પ્રકાશ આપે. અને સંતો તપ કરે છે, ભક્તો તપ કરે છે, અનગિનત જીવ જંતુઓ પણ તપ કરે છે. ગિરનારની ધરતી તપભૂમિ છે, દયાની ભૂમિ છે. દયા કરે છે સંતો, દયા કરે છે. જે તપ કરે એ દયા કરી શકે, જે સંઘર્ષ કરેલા હોય એ દયા કરી શકે. અને જ્યાંથી સંતો નીકળતો હોય તપ કરીને, ભજન કરીને, એ તો સમાજ ઉપર દયા કરે છે. સંતો દયા કરે છે તો તપ કરે છે. એના મનમાં દયા છે. સાધુ સંતોના મનમાં દયા હોય, હું તપ કરું સમાજ સુધરે, હું તપ કરું દુનિયા રાજી થાય, હું તપ કરું ભગવાન પ્રસન્ન રહે. તપ કરે છે સંતો, કારણ સંતો દયાલુ હોય, આથી તો તપ કરે છે. ગિરનાર ભૂમિ તપસ્થલી છે અને સંતો દયાવાન હોય, આથી તપ કરે છે જગત માટે. અને ગિરનારની ધરતી ત્યાગમય ભૂમિ છે. ગિરનાર ભૂમિ ત્યાગની ભૂમિ છે. ગિરનાર ત્યાગની ધરતી છે. અને જે ત્યાગ કરે એ શ્રેષ્ઠ બને. જે બીજા માટે ત્યાગ કરે એ શ્રેષ્ઠ બને. રામજીભાઈ માટે ત્યાગ કરી શ્રેષ્ઠ બનીને આવ્યા. અને સંતો સમાજ માટે ત્યાગ કરે છે તો સંતો શ્રેષ્ઠ હોય. જે દયા રાખે એ શ્રેષ્ઠ હોય, જે તપ કરતા હોય એ શ્રેષ્ઠ હોય. ગિરનાર તપની ભૂમિ છે, દયાની ભૂમિ છે અને ત્યાગની ભૂમિ છે. જે તપ કરે એ દયાવાન હોય અને દયાવાન હોય એ ત્યાગ કરી શકે. ગિરનાર પુણ્યદાયી, ઉર્જાદાયી અને કલ્યાણદાયી ભૂમિ છે, કલ્યાણકારી ભૂમિ છે. ગિરનારમાં ઘડીક રહો એકાંતમાં તો તમે ખબર પડે, અંતરાત્મા પુકારે હરી હરી, ઓટોમેટિક પુકારે. પણ એકાંતમાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, વિકાર, ઈર્ષ્યા, રાગ, દ્વેષ, પરપંચ, છલ, કપટ ઘર મૂકીને જાઓ તો. ગિરનાર તપભૂમિ છે, ગિરનાર દયાભૂમિ છે અને ગિરનાર ત્યાગી ભૂમિ છે, ત્યાગની ભૂમિ. સંતો ત્યાગ કરેલા છે ઘર સંસાર માટે. ગિરનાર પણ ગોદમાં રાખે છે સંતોને, અને જે ગોદમાં રાખે એ દયાવાન હોય. ગિરનાર દયાવાન છે અને જે દયાવાન હોય એ શ્રેષ્ઠ બને. ગિરનાર પર્વતોમાં શ્રેષ્ઠ છે અને એના ગોદમાં સંતો રહે એ પણ શ્રેષ્ઠ છે. ગિરનારની ભૂમિ તપસ્થળ છે. કેટલા લોકો તપ કરેલા છે. તમે પણ તપ કરી શકો. એના માટે નજર બદલવું પડે, વિચાર બદલવું પડે, વિવેક બદલવું પડે, વાણી બદલવું પડે, બળતણ બદલવું પડે, અહંકાર ત્યાગવું પડે, ક્રોધ ત્યાગવું પડે, તો ખબર પડે ગિરનાર તપભૂમિ છે. પણ મનમાં અહંકાર હોય, હું કાંઈ છું અને સાધુ સંતોને નાના ગણો, તો તમે ત્યાગ તપ ન કરી શકો. અહંકાર રહિત હોય તપ કરી શકે. જે અહંકાર રહિત હોય એ તપ કરી શકે, એ દયા કરી શકે. તપ ન કરી શકે એ મનુષ્ય દયા કરતા હોય તો ક્યારે ક્યારે અહંકારી પણ બની જાય.
અને ત્યાગની ભૂમિ. ઘણા લોકો ત્યાગ કરે તો વાતો કરે, હું દાન કરું છું, લોકોને ખવડાવું છું, પણ ત્યાગી સંતો, દયાલુ સંતો, તપસ્વી સંતો કોઈ દિવસ જગતને નથી કહેતા કે હું જગત માટે તપ કરું છું. એ સાચા ત્યાગી છે. આ સંતો સાચા ત્યાગી છે. એ જગત માટે, કલ્યાણ માટે, કરુણા માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે, માનવતા માટે બધું ત્યાગે છે, પણ કોઈ દિવસ કહેતા નથી. અને એ કોણ શીખાવે? ગિરનાર શીખાવે. કારણ ગિરનાર તપોભૂમિ છે. સંતો તપ કરે પછી ત્યાગી બની જાય, બધું છોડી દે, કહેતો નથી. તમે ન છોડી શકો. ગિરનારની ભૂમિ ત્યાગી ભૂમિ છે, ત્યાગની ભૂમિ છે, વૈરાગની ભૂમિ છે, સંન્યાસની ભૂમિ છે. અને બધું મનમાં જે વિકાર હોય ત્યાગીને ઘડીક બેસો ને ગિરનારમાં, તો મનમાં પવિત્ર ભાવ જાગે. ગિરનારમાં રહો તો પવિત્ર ભાવ ઓટોમેટિક જાગી જાય. ગિરનાર શીખાવે છે સમાજને આપો, અને સંતો આપે છે. તમે લાગતા હોય સંતો શું આપે? પૈસા નહીં, તપ આપે છે, ઉર્જા આપે છે, ભક્તિ આપે છે, ભાવ આપે છે, કરુણા આપે છે, સમરસતા આપે છે, દયા આપે છે, વિહવલતા આપે છે, વાત્સલ્ય આપે છે. સદવિચાર આપે છે, સંસ્કૃતિ આપે છે. સંતો વગર સંસ્કૃતિ અધૂરી હોય સાહેબ, ખાસ કર ભારતની સંસ્કૃતિ. અને એ બધું ગિરનારમાં રહીને શીખે છે. આથી તો ગિરનારની ભૂમિ મારા બુદ્ધિ પ્રમાણે, સોચ પ્રમાણે તપની ભૂમિ છે, દયાની ભૂમિ છે, અને ત્રીજો સાહેબ ત્યાગની ભૂમિ છે. તપ નથી જીવનમાં તો એનું પતન થાય. તપ શબ્દને ઉલટા કરો તો પત એટલે પડવું. જેના જીવનમાં તપ નથી પડી જાવે. તપ કરો થોડા બહુ. ગિરનારમાં જાઓ તો તપ કરો અને શીખીને આવો સંતો પાસે, ઘર પે તપ કરો. તપ કરવા એટલે બિના બાત બોલો નહીં, બિના કામ ચાલો નહીં, અકારણ મતભેદ ન રાખો, તપ કરો.
દયા રાખો. ધરતી દયા શીખાવે છે, ક્ષમા શીખાવે છે, ગિરનાર દયા શીખાવે છે. દયા રાખો. બધાને શરણ આપે છે અને સંતોને શરણ આપતા હોય તો એ ગિરનાર કેટલો મહાન હોય. તમે પણ દયા આપો. અને ગિરનાર ત્યાગની ભૂમિ છે, ત્યાગ કરે છે. સંતો ત્યાગ કરે છે, ત્યાગી બને છે. તપ, ભજન બધું સમાજને અર્પણ કરી દેવે છે. તમે પણ સમાજને અર્પણ કરો, હો શકે તો થોડા બહુ.